ભાવનગરના મહુવાના લોંગડી ટોલ પ્લાઝાને લઈ રોઈસા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જે બાદ ટોલ પ્લાઝા સમિતિના આગેવાનો ટોલ ખાતે પહોંચી અને ટોલ એડમિન વિભાગના મેનેજર સાથે બેઠક કરાયા બાદ મામલો હાલ પૂરતો થાળે પડ્યો છે. મહુવા તાલુકાના લોંગડી ટોલ પ્લાઝાને લઈને લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. લોંગડી ટોલ પ્લાઝા જે ગત વીસ જુલાઈના રોજ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં લોંગડી ટોલ પ્લાઝા ખાતે વાહન ચાલકો પાસેથી અવર જવર દરમિયાન બસો દસ રૂપિયા જેટલો મોટો ટોલ ઉઘરાવવામાં આવે છે, જેથી લોકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ટોલ પ્લાઝા વિરોધ સમિતિ દ્વારા આજે રોઈસા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો તેમજ transport association, travel association, taxi association સહિતના વાહન ચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ આગેવાનોએ લોંગડી ટોલ પ્લાઝા ખાતે પહોંચી ટોલના એડમિન વિભાગના મેનેજર સાથે આગેવાનોએ મામલો થાળે પાડવાની બેઠક યોજી હતી. આ બેઠકમાં મહુવા પંથકના લોકોને અવર જવર દરમિયાન ટોલનો પાસ આપવામાં આવશે તેવો નિર્ણય લેવાયો હતો. આ બેઠક બાદ હાલ પૂરતો મામલો થાળે પડ્યો છે. જોકે હજુ હાઈકોર્ટ સુધી જવાની ચીમકી પણ આંદોલનકારીઓએ ઉચ્ચારી હતી. જોકે ટોલ પ્લાઝા એડમિન મેનેજર દ્વારા અહીંના વીસ કિલોમીટર રાઉન્ડ વિસ્તારના સ્થાનિક લોકો માટે પહેલેથી જ પાસ કાઢવામાં આવી રહ્યા છે અને તમામ પ્રક્રિયા નેશનલ હાઈવે ઓથોરિટીના નિયમ પ્રમાણે કરવામાં આવે છે, માટે આ વિરોધ સમજણ વગરનો હોવાનું તેઓએ જણાવ્યું હતું. અને કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે એએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના મોટી સંખ્યામાં પોલીસ કાફલાએ ચુસ્તપણે બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો.
આજ રોજ અમે રોહિસા લોંગડી ટોલ નાકાના વિરોધમાં એક વિશાળ સંમેલન બોલાવી અને લોકોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કર્યું છે, ઉગ્ર વિરોધ કર્યો છે. તેના ભાગરૂપે અમે ટોલ નાકાના મેનેજરને મળ્યા ત્યારે સંતોષકારક જવાબ અમને મળ્યો નથી. એના એના કારણે આગામી દિવસોમાં અમે હાઈકોર્ટમાં જવાના છીએ અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. જે ભાવનગર જિલ્લા, ભાવનગર સોમનાથ હાઈવે રોડમાં મોંઘામાં મોંઘું ટોલ નાકું છે, આ લોંગડી ટોલ નાકું કહેવાય છે. લોકોના માત્ર ને માત્ર પૈસા ખખેરવા સિવાય આ આ લોકોને રસ નથી. એના વિરોધમાં આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું, લોકોને સાથે રાખશું, વાહન એસોસિએશનના પ્રમુખોને અને વાહન વાહનના ડ્રાઈવરોને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીને અમે લડત કરશું અને મહુવાના લોકોને આમાંથી મુક્તિ અપાવીને જમશું. જય.
મારું નામ વાળા ભરત છે. અત્યારે જે આજે ટોલ નાકા ઉપર જે આંદોલનમાં અમારે શ્રી ગણેશ કરવા પડ્યા અને આંદોલનના કરવું પડ્યું, ત્યારે અત્યારે થોડુંક અમથું આ ટોલ નાકા અને સરકાર અને આ નેશનલ હાઈવેવાળાએ ઝુકાવ કર્યો છે, પણ એ અમને મંજૂર નથી. જ્યાં સુધી જે જે ફોરની સિરીઝના વાહનને માફ ન કરે ત્યાં સુધી આ ટોલ નાકા માફ કર્યું ન કહેવાય. અત્યારે તો આ આંદોલનના કારણે અને દબા લોકોના એક મોટું સંગઠન જોયું એટલે એને નમતું જોયું. આ બધા આગેવાનો આવ્યા અને એને અહીંયા રજૂઆત કરી એટલે ટોલ નાકાના અધિકારીએ અત્યારે આશ્વાસન સારું આપ્યું, પણ કાલની પરમ દિવસે બે દિવસ પહેલાં જ અહીંયા પાંચ પાંચ હજાર રૂપિયા આજ અહીંયા પાસ લેવાના માગતા હતા, એ અત્યારે બંધ કર્યા અને નમતું જોઈતું છે. પણ આવનારા દિવસોમાં જ્યાં સુધી ભાવનગર જિલ્લાનો ડીજે ફોર વાહનો માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહેશે.
આજે મહુવા ખાતે ટોલ નાકા નિવારણ સમિતિનો જ્વલંત વિજય થયો છે અને અમારા મિત્રો વિજયભાઈ બારૈયા, ભરતસિંહભાઈ તથા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ, અલંગ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ ટ્રાન્સપોર્ટરોએ જે મોટા પ્રમાણમાં એકતા બતાવી છે, એને કારણે આજે ટોલ નાકાને ત્યાં અમારે એક વસ્તુ નક્કી થઈ છે કે મહુવાના જેટલા રહીશો છે એમણે જ્યારે પણ આ ટોલ નાકા પરથી પસાર થવાનું હોય ત્યારે પોતાની ગાડીની આરસી બુક અને એમનું આધાર કાર્ડ જોડે રાખશે તો આ ટોલ નાકા પરથી એમને પાસ ઇસ્યુ કરવામાં આવશે અને એમને કોઈ બી જાતનો એમને કોઈ પણ જાતનો ટોલ ભરવો નહીં પડે. એ આ ટોલ નાકા સમિતિની મોટામાં મોટી જીત છે. તો પણ હજુ અમારી આ લડાઈ હાઈકોર્ટમાં ચાલુ રહેશે અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનો તથા બીજા લોકો માટે તેમજ ટોલ જે બહુ ગબ્બરસિંહ ટોલ છે એનો વિરોધ કરવાનો અમે હાઈકોર્ટ થ્રુ એનો જવાબ માગીશું. જય હિન્દ, જય ભારત.
Shesh Raj, G M और M D Yusuf Ali.
ये अभी आंदोलन जो चल रहा है, उनकी उनकी मांग है कि महुआ जो है वो पीछे पड़ता है, तो उसके लिए एन एच में आपने क्या प्रोविजन है?
एक्चुअली सर जो एन एच का प्रोविज़न है वो हमारे एक लिमिट एरिया जो फिक्स किया है ट्वेंटी किलोमीटर है। प्लाजा जहाँ हमारा प्लाजा है उस लोकेशन से ट्वेंटी किलोमीटर के एरिया उसमें एरिया में जो भी गांव आते हैं उसमें not commercial vehicle के लिए केवल वाइट नंबर प्लेट व्हीकल जो होता है पर्सनल व्हीकल, उसके लिए तीन सौ चालीस रुपये का पास इशू किया गया है, जिसको हम मतलब इशू भी कर रहे हैं पहले से ही। लेकिन इन लोगों को बेकार की मतलब कुछ नहीं है, उनका कोई मतलब आंदोलन का कोई औचित्य भी नहीं है। हमने पहले से ही ये बोल रहे हैं कि पास इशू नहीं किया, जबकि हमने पहले से ही उन लोगों को काफ़ी पास इशू कर चुके हैं। महुआ का भी है, जिसमें जो भी है हमें एक आरसी बुक और जो डॉक्यूमेंट्स हमारे एन एच के लगते हैं उन डॉक्यूमेंट्स को हमें प्रोवाइड कराएं तो हम उनको पास इशू कर देंगे।